કેશોદના ધાર વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ, ચપટા અને બિયરનો જથ્થો મળી આવ્યો. પોલીસને મળેલ હકીકત મુજબ કેશોદનો બાવન ધાનાભાઈ ગચર, સુરેશ ઉર્ફે કશિયો સરમણભાઈ કોડિયાતર, આશીષ ભાયાભાઈ ઉલવાએ ભાગીદારીમાં વેચાણ અર્થે બહારના રાજ્યમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ મગાવી કેશોદ ધાર વિસ્તારમાં રાખેલ છે, જેને લઈ પોલીસે રેડ કરતા કુલ પાંચસો ચોત્રીસ નંગ વિદેશી દારૂની બોટલ, ચપટા તથા બિયર સાથે કુલ રૂપિયા ચાર લાખ નેવું હજાર ત્રણસો પાંત્રીસનો મુદ્દામાલ પોલીસે કબજે કરી કેશોદ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો નોંધાયેલ છે. ત્યારે પોલીસે આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.